વીડિયો ઉતારતો તમે જીતું.
પેલો ડોહો આવે કે તગારો લે.
હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં છો? આપણા નસીબવાળા બ્લોગમાં આજે છે ને અમે ગાડી ભરવાના છે. આ બાજુ ઓલી ગાડી છે, આ બાજુ પાઇપો કાઢીએ છે અમે. આ જુઓ, આટલા પાઇપ કાઢ્યા છે. હા, અમારા બ્લોગમાં આગળ બન્યા રહેજો. આ પાઇપ આવી જશે, આપણે ઉતાર દઈએ. હવે આવે છે, જુઓ, આવી ગયો પાઇપ. આ પાઇપ પકડ હું. મારો આ બાજુ બસ. हमने निकाल दिया है. આપણે કાઢ નાખ્યું છે. જો લંગર, આ બાજુ કંપની છે, સંડાસ બાથરૂમના ઓલા શું કહેવાય, એ બને છે ઓટોમેટિક વાળું. સંડાસ બાથરૂમમાં કામ લાગે ને એ. ચાલો, ગાડી ભરશે, દેખાડશું તમને અમે. જો મિત્રો, હવે આપણે પાણીમાં પાઇપ બોડીએ છે. પેલા મારા પપ્પા બોડે છે, એક કાકો ગેરંટી ચલાવે છે. આટલા ભરી, આટલા ઉતારીને પછી એ કરવાનું છે આપણે. પછી ગાડી આ ભરશું. પાઇપ બોર્ડ દીધા છે આપણી. જો આ છે કારખાનું, આ છે ખટારો. વીડિયો ઉતારતો તમે જીતું.
પેલો ડોહો આવે કે તગારો લે.
કેટલો મસ્ત રિઝલ્ટ આવે દેખ. મિત્રો, આપણે ગાડી ભરી દીધી છે. જો, આ ગાડી ભરી દીધી. જો, ઓલો પાઇપ મિલે છે.
ગાડી કેટલી મસ્ત લાગે. આગળ લખ્યું છે સોમનાથ રે, એ દેખો. આપણે ગાડી ભરી દીધી. જો આ રહી ગાડી. છેલ્લો પાઇપ મૂકે છે, છેલ્લો પાઇપ મૂકી દીધો. હવે બ્લોગ અહીંયા ખતમ કરીએ. ચાલો મળશું બીજા બ્લોગમાં. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ગમે તો. આ છે પાઇપ, જોઈ લો.